સુરતમાં વિજ્ઞાન જાથાના પ્રમુખ જયંત પંડ્યા વિરુદ્ધ સુરત જિલ્લા એસપી કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજાયું હતું. લોકો જયંત પંડ્યાના પોસ્ટરો અને જયંત પંડ્યા સનાતનનો દુશ્મન લાગે છે જેવા પ્લેકાર્ડ સાથે વિરોધ કરી રહ્યા હતા. વિરોધ કરનારાઓએ આક્ષેપ કર્યો છે કે જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામનો ઉપયોગ કરી નિર્દોષ લોકોને બદનામ કરી રહ્યા છે. આ વિવાદની શરૂઆત ત્યારે થઈ જ્યારે જયંત પંડ્યા ગત છવ્વીસ જુલાઈના રોજ ખોલવાડના ગોપાલભાઈ ઉર્ફે ઉમેશ ઉસળના ઘરે ગયા હતા. બાદમાં મહિલા પર દોરા ધાગા કરીને તેમને પરિવારથી દૂર કરવાના આરોપ સાથે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. મહિલાના પતિ અને જેઠ પણ જયંત પંડ્યાને સાથે લઈને ગોપાલભાઈના ઘરે ગયા હતા. આજે એસપી કચેરીએ પહોંચેલી મહિલાઓએ રજૂઆત કરી હતી કે તેઓ સાસરિયાના ત્રાસથી ઘર છોડીને અલગ રહે છે. બીજી તરફ ઉમેશભાઈ ઉસળે પણ માંગણી કરી છે કે તેમને ખોટી રીતે બદનામ કરનારાઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ.
મારું નામ ગોપાલ ઉર્ફે ઉમેશ કેશુભાઈ ઉસળ. મારી ઘરે ઓપેરા પ્રિન્સ એન વન ચારસો એક, મારી ઘરે જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ ઉપર કોઈ અરજી અરજી વગર, કોઈ જાણ વગર, મારી મરજી વિરુદ્ધ મારી ઘરે મારી પરવાનગી વગર મારી ઘરમાં વીસ પચીસ જણાને લઈને આવ્યા હતા અને પોલીસવાળા ત્રણ ચાર પોલીસવાળા સાથે હતા કામરેજ પોલીસ સ્ટેશનના, અને મારી અટકાયત કરી હતી કોઈ ગુના વગર, કોઈ મને જાણ કર્યા વગર કે કયા ગુનામાં મને ફસાવ્યો એ મને કોઈ ખબર નહોતી. અને મને પોલીસ સ્ટેશન લઈ ગયા અને દબાણથી મારી ઉપર દબાણ કરીને સોગંદનામું લખાયું મારી પાસે. જયંત પંડ્યાએ જયંત પંડ્યાએ મારું સોગંદનામું ખોટું લખાયું, દબાણ કરીને લખાયું. સોગંદનામામાં એવું લખાયું કે ભાઈ એ બોલતા ગયા હતા એમ હું લખતો ગયો હતો કે આજથી હું આ દોરા ધાગા નહીં કરું ને એવું બધું મારી પાસે લખાયું અને દબાણ આપીને લખાયું કે હું જેમ બોલું એમ લખો, નકર તમારા વિરુદ્ધની એફઆઈઆર હું ફાડું છું. આવું મને દબાણ આપ્યું હતું એટલે મેં લખ્યું હતું. મારી માંગી છે, એણે જે સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યા છે, એણે જે એમાં આરોપ મૂક્યા છે મારી ઉપર એ તદ્દન ખોટા છે. એણે આરોપ મૂક્યા છે કે ભાઈ હું બે હજારથી પચાસ હજાર લગીના લોકો પાસેથી પૈસા લઉં છું, તો એ તદ્દન ખોટા છે. મને સાબિત કરીને બતાવે, એક વ્યક્તિને સામે લાવે કે ભાઈ મેં એની પાસેથી બે હજાર રૂપિયા કે પચાસ હજાર રૂપિયા લીધા. હું તાંત્રિક વિધિ કરું છું, એણે આરોપ મૂક્યો છે મારી ઉપર કે તમે તાંત્રિક વિધિ કરો છો, તો મને એની સાબિતી આપે કે ભાઈ મેં ક્યાં તાંત્રિક વિધિ કરી. હું સ્મશાનમાં જઈને વિધિ કરું છું તો મને એની સાબિતી આપે કે ભાઈ હું ક્યાં સ્મશાનમાં જઈને વિધિ કરું છું, મને એની સાબિતી આપે. આ તદ્દન ખોટા આરોપ મારી ઉપર નાખ્યા છે અને મને પૂનમબેનના નામ ઉપર મારી ઘરે આવ્યા હતા અને પૂનમબેનના નામથી મને ફસાવવાની કોશિશ કરે છે. પૂનમબેન સાથે છે, તમ તાર તમે એનું નિવેદન લઈ શકો છો.
મારા સાસરેના ત્રાસથી અને મારા માવતરે સપોર્ટ ના આપ્યો એટલે હું સુરત અહીંયા એકલી રહું છું. અને અહીંયા મેં ઘર છોડ્યું ત્યારે મેં ખોટું કીધું હતું કે હું એક સંસ્થામાં રહું છું, એટલે કીધું હતું કે મને મારા ઘરના કે સાસરે પક્ષના કોઈ મને હેરાન ના કરે એટલે. અને મારા બાજુવાળા જે ગોપાલભાઈ છે એમને મને હેલ્પ કરી હતી મારી છોકરીઓની શર્ટી લાવવા માટે, અને એમને હું રહેવા આવી પછી એને ઓળખું છું કે એ મારા પાડોશી છે અને પાડોશીના નાતે એને મારી હેલ્પ કરી હતી. બાકી એની આગળ એ કોઈ મને ઓળખતા નહીં અને કાંઈ નથી. એનો મારો ભાઈ બહેનનો સંબંધ છે આગળ. અને એમની ઉપર જે આરોપ નાખ્યા છે કે એ મને આ રીતના લઈ આવ્યા છે ને એની પણ હું ઘર છોડવા બાબતમાં ગોપાલભાઈ ઉર્ફે ઉમેશભાઈ કેશુભાઈ ઉસળનો કોઈ હાથ નથી. એનો ને મારો ભાઈ બહેનનો સંબંધ છે ને હું અહીંયા રહેવા આવી ને પછી એક પાડોશીના નાતે હું એમને ઓળખું છું. એની આગળ એ મને ઓળખતા નહીં, નહીં હું એને ઓળખ. અને આ સાસરિયા પક્ષના અને જે મારા માવતર પક્ષના આરોપ નાખે છે એ ખોટો છે અને નિર્દોષ નિર્દોષ છે ગોપાલભાઈ.